કેમ છો મિત્રો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર હું એક એવો એપ્લિકેશન લઈને આવ્યો છું કે જે એપ્લિકેશનની મદદથી તમે તમારું કોઈપણ વાહન હોય કે કોઈ અન્ય વ્યક્તિનું વાહન હોય તો એ વાહનની તમામે તમામ ડિટેલ્સ તમે તમારા મોબાઈલ ફોનની અંદરથી જ તમે ચેક કરી શકશો. હવે તમામ પ્રકારની ડિટેલ તમે તમારા મોબાઈલમાંથી ચેક કરી શકશો. કોઈપણ વાહન હોય તો એ વાહનની નંબર પ્લેટ તમે એન્ટર કરશો એટલે એ વાહનની તમામે તમામ ડિટેલ્સ તમને બતાવી દેશે. જેમ કે એ વાહનનો કોઈ ઓનર કોણ છે, ફર્સ્ટ ઓનર છે, સેકન્ડ ઓનર હોય, અથવા તો કોઈ વીમો એનો પૂરો થઈ ગયો છે અથવા ક્યારે પૂરો થવાનો છે, તેમજ એ વાહનની ઉપર કોઈપણ પ્રકારનો કોઈ દંડ આવેલો હોય, કોઈ ચલણ આવેલું હોય, એટલે કે કોઈપણ પ્રકારનો મેમો આવેલો હોય, એ તમામ માહિતી તમે એ એપ્લિકેશનની મદદથી તમે ચેક કરી શકશો. તો મિત્રો, એવું એક જબરજસ્ત એપ્લિકેશન તમારી માટે લઈને આવ્યો છું. તો મિત્રો, આ વિડીયોની અંદર હું તમને Live Demo સાથે તમને બતાવીશ કોઈપણ એક વાહનની નંબર પ્લેટ આપણે એન્ટર કરી અને તમામે તમામ માહિતી આપણે કેવી રીતે જોવી એ આજના આ વિડીયોની અંદર હું તમને બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો ખાસ મહત્ત્વનો છે એટલે તમે એને છેલ્લે સુધી જોજો અને અન્ય વ્યક્તિ સુધી પણ આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે આપણે કોઈ પણ વાહન હોય તો એની માહિતી આપણે કેવી રીતે જોવી. તો મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તે પહેલાં મિત્રો, તમને ખાસ એક જાણ કરી દઉં કે જો આ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઇક જરૂરથી કરજો. મિત્રો, કોઈપણ વાહનની માહિતી ચેક કરવા માટે આપણે એક એપ્લિકેશનની જરૂર પડશે, જે એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જઈ અને આપણે સર્ચ કરવાનું છે. એપ્લિકેશનનું નામ વ્હીકલ ઇન્ફોર્મેશન છે. હું તમને એપ્લિકેશન બતાવી દઉં. આવી રીતનું એક એપ્લિકેશન છે જે મેં પહેલાંથી જ ડાઉનલોડ કરી લીધું છે. તમારે આ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, એપ્લિકેશન ડાઉનલોડ થઈ જાય એટલે એને ઓપન કરવાનું છે. તો હું અત્યારે ઓપન કરી એટલે આવી રીતનું એપ્લિકેશન ઓપન થશે. ત્યારબાદ એની તમામ માહિતી આપણે જોઈ લઈએ. હવે મિત્રો, આવી રીતે એપ્લિકેશન ઓપન થઈ જાય એટલે તમામે તમામ માહિતી આમાં બતાવશે. હવે મિત્રો, કોઈ પણ વાહનની નંબર પ્લેટથી એનો માલિક કોણ છે એ જોવા માટે આપણે આ જગ્યા ઉપર ક્લિક કરવાનું છે. જે પહેલા નંબર ઉપર જે બતાવે છે સર્ચ ઓનર ડિટેલ, બરાબર, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે હું એની ઉપર ક્લિક કરીશ એટલે મિત્રો, આવી રીતની તમામ માહિતી આપણને બતાવશે. હવે આવી રીતનું ઓપન થઈ જાય એમાં જે આ બોક્સ બતાવે છે એની અંદર આપણે ગાડીનો નંબર નાખવાનો છે. કોઈ પણ વાહન હોય એનો તમારે નંબર નાખવાનો છે. હવે એની ઉપર તમે કોઈ પણ તમારે નંબર પ્લેટનું નંબર એન્ટર કરશો ત્યારબાદ જે બાજુમાં જે સર્ચનું બટન બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમામ માહિતી બતાવશે. હું તમને Live Demo સાથે બતાવી દઉં.
મિત્રો, નંબર પ્લેટનો તમે નંબર લખી અને સર્ચ કરશો એટલે આવી રીતે તમામ માહિતી બતાવશે, જેમાં આ જગ્યા ઉપર ગાડીનો માલિક છે એનું નામ બતાવશે. તેમજ વધારે માહિતી માટે હું તમને આગળ બતાવી દઉં કે તમે જે નંબર પ્લેટ એન્ટર કરી છે એ ફોર વ્હીલ છે, ટુ વ્હીલ છે કે જે કંઈ હોય એ તમામ માહિતી તમને બતાવશે. હવે મિત્રો, ઓનરમાં ઓનરશીપ ડિટેલ્સ બતાવે છે, વ્હીકલ ડિટેલ્સ બતાવે છે, બરાબર, અને કઈ સાલનું મોડલ છે એ તમામ માહિતી બતાવશે. તો આપણે સૌપ્રથમ જોઈ લઈએ ઓનરશીપ ડિટેલમાં, બરાબર, ગાડીના માલિકનું નામ બતાવે છે, એમના પિતાનું નામ બતાવે છે, તેમજ એનો નંબર પ્લેટ બતાવે છે. હવે કેશમાં લીધેલું છે કે લોન ઉપર લીધેલું છે, બરાબર, એ માહિતી બતાવે છે. તેમજ કયા જિલ્લો લાગે છે એ માહિતી બતાવશે. તેની સાથે સાથે મિત્રો, વ્હીકલ ડિટેલમાં આપણે આપશું ક્લિક તો એની અંદર બતાવશે કે તમારું જે નંબર પ્લેટ એન્ટર કરેલો છે એ બાઇક હોય, ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય કે કોઈ પણ વાહન હોય, પેટ્રોલ ગાડી હોય, ડીઝલ ગાડી હોય, એ તમામ માહિતી બતાવશે. તેની સાથે સાથે આ જગ્યા ઉપર એન્જિન નંબર પણ બતાવશે, બરાબર, કેચીસ નંબર પણ બતાવે છે. તેમજ વધારે માહિતી આપણે જોઈ હોય તો ઇમ્પોર્ટન્ટનો ડેટ જ્યાં બતાવે છે એ પણ બતાવે છે, એટલે કે તમારું જે કંઈ વાહન છે એ કઈ સાલમાં તમે લીધેલું છે એની માહિતી પણ બતાવે છે. આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો કે કઈ સાલનું મોડલ છે એ પણ બતાવે છે, કેટલો ટાઈમ થયો છે એ પણ બતાવી દે છે, બરાબર. તો મિત્રો, આવી રીતે તમે આ એપ્લિકેશનની મદદથી કોઈ પણ વાહન હોય એની નંબર પ્લેટના માધ્યમથી તમે એની સંપૂર્ણ માહિતી તમે ચેક કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.